પોરબંદરમાં ધારાસભ્ય અને સાંસદ બંને ભાજપના જ છે અને બંનેએ ચૂંટણીમાં વિજેતા બની પોતાની કામગીરી શરૂ કરી તેને એક વર્ષથી પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી જિલ્લામાં નોંધપાત્ર વિકાસ કામગીરી થઈ નથી. ખાસ કરીને નવા ઉદ્યોગો લાવવાની વાત હતી તે હજુ હવામાં જ છે, ત્યારે પ્રજાની તો ધીરજ ખૂટી જ છે, પણ સાથે સાથે વિપક્ષની પણ ધીરજ ખૂટી છે અને વહેલી તકે વાયદાઓ પૂરા કરવા માંગ કરી છે. પોરબંદરમાં સાંસદ અને ધારાસભ્ય બંને ભાજપના જ છે. સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયાએ અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા બંનેએ ચૂંટણીમાં જ્વલંત જીત મેળવી પોતાની કામગીરી શરૂ કરી છે તેને એક વર્ષથી પણ વધુ સમય વીતી ગયો છે. પ્રજાને હતું કે કેન્દ્ર અને રાજ્યમાં ભાજપ હોવાથી ડબલ એન્જિનની સરકાર તો છે જ, સાથે સાથે પોરબંદર વિધાનસભાની સીટ અને લોકસભા સીટ પણ ભાજપને આપવાથી જ ચોબલ એન્જિનની સરકાર થશે અને પોરબંદરનો સર્વાંગી વિકાસ થશે. આથી ખોબલે ખોબલે મત આપી પ્રજાએ બંનેને જીતાડ્યા હતા. જિલ્લો ઔદ્યોગિક ક્ષેત્રે દિવસે ને દિવસે પછાત થતો જાય છે. નવા ઉદ્યોગો તો આવતા નથી, પરંતુ હયાત ઉદ્યોગો પણ દિવસે ને દિવસે ઠપ થઈ રહ્યા છે, જેના લીધે રોજગારી અને વ્યાપાર પર પણ ગંભીર અસર પડી રહી છે. તો બીજી તરફ જીવાદોરી સમાન મત્સ્યોદ્યોગ પણ મરવાના વાંકે જીવી રહ્યો છે. આમ વિકાસના બદલે પછાત થવા ઝેર ધકેલા છતાં સમગ્ર જિલ્લામાંથી લોકો દિવસે દિવસે અન્ય સ્થળોએ હિજરત કરી રહ્યા છે. શહેરમાંથી દર મહિને ચારેક પરિવાર મકાન દુકાન વેચી અન્ય શહેરમાં શિફ્ટ થઈ રહ્યા છે. ચૂંટાતા પૂર્વે બહન બંને મહાનુભાવોએ સમગ્ર જિલ્લાને વિકાસના પંથે લઈ જવાના વાયદા કર્યા હતા. વિસાવાડા બીચનો વિકાસ, ગાંધી અને સુદામા કોરિડોર, પોર્ટ, ડુંગળી, મગફળી સહિતની એગ્રીકલ્ચર પ્રોડક્ટ અને સી ફૂડને અન્ય જગ્યાએ મોકલવા માટેનું મહત્વનું પોર્ટ છે. તેથી પોર્ટમાં લોજિસ્ટિક એક્ટિવિટીમાં વધારો થાય તે માટે વિવિધ સુવિધાઓ વિકસાવવાની વાત પણ કરવામાં આવી હતી. ઉપરાંત ગુજરાતના બજેટ ભાષણમાં પણ દસ વખત પોરબંદરના નામનો ઉલ્લેખ થયો હતો, તેને પણ ગર્વનો વિષય ગણવામાં આવ્યો હતો. વેપારીઓ સાથેની બેઠક અને ચેમ્બરના કાર્યક્રમમાં પણ સાંસદ દ્વારા જિલ્લામાં ટૂંક સમયમાં જ બેથી ત્રણ મોટા ઉદ્યોગો આવશે, જેના કારણે બેરોજગારીની સમસ્યાનું નિરાકરણ થશે તેવું જાહેર કર્યું હતું. જિલ્લામાં અદ્યતન કેન્સર હોસ્પિટલ, લાઇબ્રેરી સહિતની વિવિધ કચેરીઓના નિર્માણનું પણ જાહેર કરાયું હતું. ઉપરાંત આ જાહેરાત માત્ર જાહેરાત જ ન રહી હોય તેમ કોઈ નક્કર કામગીરી હજુ સુધી થઈ નથી. આથી પ્રજાની પણ ધીરજ ખૂટી છે. વિકાસ ઝંખી રહેલી પ્રજામાં નિરાશા જોવા મળે છે, તો બીજી તરફ વિપક્ષની પણ ધીરજ ખૂટી છે અને કોંગ્રેસના આગેવાનો તથા આમ આદમીના આગેવાનો પણ હવે નક્કર કામગીરી ક્યારે થશે તેવા સવાલો ઉઠાવી રહ્યા છે. સામાન્ય રીતે દરિયો, પર્વત અને રણ પ્રદેશ એકી સાથે ક્યાંય જોવા મળતા નથી, પરંતુ પોરબંદર એક એવો પ્રદેશ છે કે ત્યાં અનેક કથાઓ અને ઇતિહાસ સાચવીને બેઠેલો બરડો ડુંગર, પોરબંદરને ખોળામાં લઈને ઘૂઘવતો સમુદ્ર અને પક્ષીઓના કલરવ રેલવતું મોકરસાગર જેવું વેટલેન્ડ, આમ એક સાથે ત્રણ ત્રણ ભૌગોલિક પ્રકૃતિ આપતો પ્રદેશ છે, પરંતુ હજુ આ પ્રદેશ વિકાસ ઝંખે છે ત્યારે વહેલી તકે નક્કર કામગીરી શરૂ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ રાજુ ડેદરા, પોરબંદર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ. પોરબંદરમાં બે હજાર ચૌદમાં બાય ઇલેક્શન થયું અને લોકસભાની ચૂંટણી હતી. એ પછી માન્ય કેબિનેટ મંત્રી શ્રી વારંવાર આવી અને અનેક જાહેરાતો કરી હતી, જેમાં બે મોટી કંપની લઈ આવવાની વાત હોય કે ગાંધી કોરિડોરની વાત હોય, સુદામા કોરિડોરની વાત હોય, બીચ ડેવલપમેન્ટની વાત હોય, વિસાવાડાનો જે બીચ છે, આઈડલ બીચ, બહુ સારો બીચ છે, એના ડેવલપમેન્ટની વાત હોય, તો આ બધું જ લગભગ વાતો કરતા કરતા એક દોઢ વર્ષ થઈ ગયું છે. અને આવડી બધી ડબલ ટ્રિપલ ફોર ટાઈમ વાળી એન્જિન વાળી સરકાર હોય તો મને લાગે છે કે એ ગતિએ કામ થવું જોઈએ, પણ એ ગતિ જોવા મળતી નથી. એટલે પોરબંદરની પ્રજાને ખૂબ જ રોજગારીને લગતી તકલીફ છે, ઉદ્યોગોને લગતી તકલીફ છે. એટલે પ્રજા પણ હવે પૂછવા માંગે છે કે આ બધું તમે જાહેરાતો કરીને જાઓ છો, એની કોઈ સમય મર્યાદાઓ ખરી? કારણ કે જો સમય મર્યાદાઓ ના હોય અને તમે લોલીપોપ દઈને જવા જવાના હોય તો હમણાં બે હજાર સત્યાવીસ આવી જશે અને પાછી તમે એ જ વાત કરશો કે મંજૂર કરાયું છે, ક્યાં છે પણ? એટલે પોરબંદરમાં જે સમસ્યાઓ, આ આ બધી સમસ્યાઓ છે, જાહેરાતો થઈને કામો નથી થતા, એના લીધે ઘણી બધી તકલીફો છે. અને પોરબંદરમાંથી દર મહિને લગભગ કેટલાય ફેમિલીઓ છે રાજકોટ, અમદાવાદ અને વિવિધ જગ્યાએ ગુજરાતમાં જ્યાં ધંધા રોજગાર જોવા મળે છે ત્યાં હિજરત કરે છે. અને એનું એક જ કારણ છે કે પોરબંદરમાં એને જે જોઈએ છે એ ના તો સવલતો મળે છે, ના તો ધંધાની તકો મળે છે. માટે આપને પૂછવા માંગીએ છીએ કે માનનીય કેબિનેટ મંત્રીશ્રી, માનનીય ધારાસભ્યશ્રી અને ભાજપની સત્તા સાથે જોડાયેલા તમામ લોકો, કોઈ એક ઉપર આપણો આક્ષેપ બિલકુલ નથી, પણ તમે જે વિકાસની રોડમેપ, તમે જે ગાઈડલાઈન આપો છો, આ બધા કોરિડોર ડેવલપમેન્ટ, આ બધાની વાતો કરો છો, ઇન્ડસ્ટ્રી લાવવાની વાતો કરો છો, આમાં અત્યાર સુધી દોઢ વર્ષમાં ક્યાંય કોઈ જગ્યાએ પથ્થર મુકાણો નથી. એટલે તમે એ પથ્થર ક્યારે મૂકવાના છો અને એના કામો ક્યારે પૂરા કરવાના છો, ક્યારે કામો ક્યારે એલોટ કરવાના છો, આ બધી જ માહિતી જનતાને આપો. અને જો એમાં થોડી ઘણી ઢીલ થાય એમ હોય તો આ લોકોને રોજગારી માટે ક્યાં જવું એની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરો.
મારું નામ જીવનભાઈ ગિંગુ છે. આમ આદમી પાર્ટીનો પોરબંદર જિલ્લાનો આગેવાન છું. બે હજાર ચોવીસની અંદર, બે હજાર પચીસની અંદર જે જિલ્લા હોલ છે એની અંદર મનસુખભાઈ, માનનીય મનસુખભાઈ માંડવિયા જે સાંસદ છે, એને એવું જાહેરાત કરી હતી કે આગામી દિવસોમાં ટૂંક સમયમાં પોરબંદરની અંદર વિકાસના કામો ઘણા બતાવ્યા છે. એમાં મુખ્ય વિકાસના કામોમાં એ હતી કે ઇન્ડસ્ટ્રી આવશે, કારણ કે પોરબંદરની અંદર વીસ વર્ષની અંદર ઇન્ડસ્ટ્રીઓ નાશ થઈ. જ્યારથી સરકારો બદલી છે અને સરકાર આવી છે ત્યારથી એક ઇન્ડસ્ટ્રી રહેવા નથી. એક એક તો નિરમા ફેક્ટરી છે, એમાં પણ લિમિટેડ લોકો લેવાય. બીજી બાજુ મત્સ્યોદ્યોગ છે, તો મત્સ્યોદ્યોગ સંપદા યોજના બનાવી પણ માછીમારનો વિકાસ નથી થયો. ગયા વર્ષે પચાસ ટકા બંધ, આ વખતે વધારે બંધ થશે. માછીમારોને વાતે કોઈ વિકાસની યોજના નથી. એને કોલ્ડ રૂમ બનાવવો જોઈએ, એના ભાવ આપવા જવા જોઈએ. એ સિવાય સુદામા કોરિડોરની વાત થઈ ગઈ, ગાંધી સ્ટેચ્યુની વાત થઈ હતી, ગાંધી કોરિડોરની વાત થઈ હતી, વિસાવદરમાં બીચની વાત થઈ હતી. એવા તો અનેક વાયદા છેલ્લા વીસ વર્ષથી અમે સાંભળતા આવીએ છીએ, પણ કોઈ વિકાસ થયો નથી. યુવાનો ભણી ગણી અને બિચારા કરોડો અને લાખો રૂપિયા ખર્ચીને ભણે છે ને પરિવાર લોકો હેરાન થાય છે, છતાં એ લોકોને રોજગારી નથી. પોરબંદર અંદર વેપારી લોકો પણ નારાજ છે, પોરબંદર અંદર મચ્છર લોકો નારાજ છે, વેપારી અંદર મજદૂર લોકો નારાજ છે, કારણ કે વિકાસની રાહ જોઈ. હવે આ વિકાસની વાતો ચૂંટણીના લક્ષી હોય છે કે શું છે ખબર નહીં. વિકાસ થાય તો અમે આમ આદમી પાર્ટી સામેથી વિકાસનું ખાતમુહૂર્ત થશે ને અમે એનું સ્વાગત કરવા જશું. તેનો જે કોઈ ખાતમુહૂર્ત કરશે એનું સ્વાગત આમ આદમી કરવા છે. પણ વિકાસની વાતો નથી કરવાની, વિકાસ માટે કંઈક કરવાનું છે. અને ખાલી વાતો કરવી હોય તો બે હજારની સિત્તાવીસની ચૂંટણી હમણાં આવી જશે, હમણાં નગરપાલિકાની ચૂંટણી આવશે છ મહિનાની અંદર. આ વિકાસમાં ને વિકાસમાં આખું પોરબંદર અપેક્ષાએ કાગ જોડે રાહ જોઈને બેઠું છેલ્લા વીસ વર્ષ પચીસ વર્ષ થયા કે વિકાસ ક્યારે, વાડાની વિકાસ ક્યારે, કેટલા મંત્રી થઈ ગયા, કેટલા ધારાસભ્ય થઈ ગયા. એક ધારું પાંત્રીસ વર્ષ ત્યાં જે સત્તા ઉપર સરકાર છે તો પણ એ સરકારને ખોબા ભરીને પોરબંદરના લોકો મત આપે છે અને એ લોકોને પાર્ટીને જીતાડે છે, એના ધારાસભ્ય એના સાંસદને જીતાડે છે, છતાં વાદા વાદા વાદા. એટલે હવે જો વાદા અને લોલીપોપ બંધ કરી અને વહેલી તકે એના ખાતમુહૂર્ત થાય, એની યોજનાના શુભ મુહૂર્ત થાય એવી અમારી અપેક્ષા, અમારી માંગણી છે. પોરબંદરની પ્રજા વતી આમ આદમી પાર્ટી આવી અપેક્ષા રાખે છે.